દિવાળીની શોપિંગ સોનલ અત્યારે પૂરી કરી દીધી છે, ઉપાધિ નહીં મારે. એટલે હે ઢોસા બનાવ્યા છે ભાઈ, ન જાવ તો તમારા ભાભી મારે મને.
હા, ઉપાધિ.
બે સીધા ગોળી જેમ અહીંયા આવ્યા, એ કે ઘરે જવા થતું નથી, રાજા ચમચી લઈને આવ્યો.
જનન ટાટા નથી જવાનું, નથી જવાનું.
ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને વાદળા ઘેરાણા છે, વરસાદ આવવાનો છે હમણાં. અને જનુભાઈ મેં હારે નાઈ નાઈ કરી લીધું છે અને હવે દવા પીવરાનો વારો આવી ગયો છે. જેનું ગેસ હજી હોતી છે. આજ તો રોટલી ને ચા નો પ્રોગ્રામ છે, ચા ને રોટલી ખાવી છે. દવા તરત મોટું ખોલે હો પછી. ભાવતી છે,
કોને ખબર, સવડું
હજી પીવી છે સમજો, ભાવે જ છે, હું કારોય ન કરે. આ નામે ક્યાં ભાવવાની એવી ખબર પડે છે. હું કઈ પણ હોવું નથી આને, આમ તો કારનો હિંચકાવું છું. ગેસ બેન ચા આવી ગઈ. મસ્ત કાલ જગાડી દીધી હતી, ન પીધી કાલે. આખો દિવસ ચા દૂધ નહોતી પીધી, મેગી ખાધી, સાંજે પાણીપુરી, બપોરે પાણીપુરી ખાધી બારડોલી, સાંજે પાછી અહીંયા સુરતમાં પાણીપુરી ખાધી. કાલ તો નકરું એવું ખાધું ને સાંજે પાછું આઈસ્ક્રીમ ખાધું.
લેસન બાકી છે ને? લખવા
રેશની બાકી છે બેન ને.
અને સંસ્કૃતની ચોપડી લઈ જાવ
આજ જમવા જવાનું છે નીચે?
તમારે આમ
નહીં, આજ નીચે વાસ્તુ છે, એમાં ત્રીજો મળે તો જમવાનો પ્રોગ્રામ છે નીચે. ના ને હોવું નથી ઢગલાને, આમ ઊંઘ આવે પણ જાગે છે. આજ જોયે કારનો એનો ને એનો. હે
કઈ એમ નહીં, કાલ ફરવા જાવ તો દસ હજાર રૂપિયા લઈ
થોડું ફરવા જાય લાખ રૂપિયા જોઈ જાય.
એવો તને ફોન નો લઈ ગયો અમને.
હા, સોનલ ની હારે પાછી ચેતના બેન આવ્યો કે નવો જ લેવાનો.
બેન તો કે જ ને કે
આપણું બાર હજાર નું બજેટ છે, કયો લેવો બસ?
પંદર હજાર સુધી લઈ લો, ત્રણ હજાર તમારું મારું બે. વિવો કાંઈ એવો ઉમેશભાઈ ખબર હોય હારો કાંઈ કેટલાનો એકવી નો તો કોમલ એમ કે છે પચીસ હજાર નો આવે, પાણી નાખો હેઠો નાખો કઈ ન થાય, એ લઈ લો ને સોનબેન.
મારા એક કિલો મસ્ત આવ્યો એકવીસ.
ના ના, આપણે બાર હજાર નું બજેટ છે એમ તો કીધું.
અમને એટલી આશા છે કે તમે વધારે જ લઈને આવશો.
બાર તમારે તમે હારો જ લાવશો પચીસ હજાર.
આપણે ચેતના બેન જેમ મોટી જબરી ધનવેલ નથી. સોનલ
એવું કઈ ન હોય.
મીટિંગ બોલાવે છે,
એમ કેતી હોય ફોન આવે છે, એ ફોન આવ્યો છે ને તો એ જોજો તમે જરાક લ્યો છો તો ડોલ સરગાવી ભાઈ.
કોને ખબર. સોનલ હવે જીત પકડીશ, નવો ફોન લેવાનો. તો ભાઈ થઈ ગયા છીએ ભૂખ્યા, એટલે કેદુના રીલ જોતા હતા એક સમોસા વાળાની, કતાર ગામમાં બહુ ફેમસ, એ ખાવા નીકળી ગયા છે. લોકેશન ગોતતા ગોતતા આખા દિવસમાં ખાલી પાંચ કલાક ધંધો કરે, હવે છે કે નહીં એ જઈએ પછી ખબર પડે. ભાગી ગયો છે એક નવ્વાણું ટકા તમારા ભાગમાં નહીં હોય, જોઈએ હવે. તો થોડાક ભાગમાં હતા પણ ચટણી ન મળે. મેઇન તો એની ચટણી ફેમસ છે. ક્યારેક બીજી વાર પાછા આવશો. હાલો, કામકાજ જેવું તેવું પતાવીને પહોંચી ગયો સીધો.
નાસ્તો
સોનલનો ફોન આવ્યો એટલે ઘરે, કેમ કે એને કપડાં લેવા જવા હતા ને કે તમારે વગર કાંઈ મેળ પડશે નહીં. અને અમારો દીકરો જાય પડે નહીં.
ભાઈ આવ્યા છે મને
હા, મેં કીધું તું આ મેળ પડાઈ દે ને તો મારે ધક્કો નહીં.
એને કીધું એમ થાય તો લેવરાઈ લે ને તો મારો ઓડો બટ્ટો કરે.
એ કે નહીં મેળ પડે તમારી વગર. હાલો હવે ઠેઠ ઓફિસ ત્યાં અહીંયા ઘરે આવ્યા ને ઘરે જ પાછા ઓફિસ પાસે રસ્તો જવાનો છે. હા, છ સાત કિલોમીટરનો ધક્કો ખવડાવ્યો સોનલે. જેનો સીધો જોઈને તરત કેવો ટાટા કરવા મળે. ટાટો જવું હોય ભાઈને કે જેનો જેનો ભાઈ આવ્યા છે. જેનો જેનો કયું ગમે
અને મને એવો વિચાર છે કે નીચે આવો પ્લેન પ્લાઝો લઉં
એવો લઈ લે
કે આ વધારે સારું લાગશે.
ઈ હારું છે, પ્લાઝો ન થાય.
થાય ને?
તો માટે સિલેક્ટ કર્યું છે. આજ તો અહીંયા ટ્રાફિક જ નથી, નકર તો પગ મૂકવાની જગ્યા ન હોય. પતી ગયો તાર સોના?
હા, નહીં એ કલર નહીં,
કટિંગ કરાવ. કલર અલગ, કલર તો ઓલો નીચે વાળો દોખ કે.
નીચે વાળો કલર તો બરાબર છે.
ચાલો તો દિવાળીની શોપિંગ સોનલ અત્યારે પૂરી કરી દીધી છે, ઉપાધિ નહીં મારે એટલે.
હા, ઉપાધિ.
હે હજી તો લેવાનું ચાલુ જ રહે કે પૂરું થાય ને. અત્યારે કે છે દિવાળીનું પૂરું હવે આપણું ચાલુ ને ચાલુ રે, આ બધાને ખૂટે જ નહીં કે. એ જન ટાટા.
જેના પાંચ વાગે કે મેં કીધું જ ને, હાન નો કીધું. જેનો ટાટા. ઊંઘમાં આવ્યો કોઈ? ઊંઘમાં આવ્યો કોઈ? ચાલો ભાઈ, નવું ઇન્સ્ટોલેશન નું કામ ચાલુ થઈ ગયું છે, મસ્ત ફિટિંગ, નવી લાઈટ ચેન્જ થઈ છે આખી. ચાલો આવી ગયા છે ઘરે ને આજ તો મિત્રો ખાલી નવ ટકા બેટરી રહેવા દીધી, સો ટકા બેટરી હતી. બે ત્રણ વાર તો ચોથી વાર મીરામાં આવી ગાડી પાછી. એક વાર હું મશીને ગયો, ત્યાંથી સોનલને લેવા આવ્યો, પછી પાછી સોનલને મૂકવા આવ્યા અને અત્યારે પાછો ઘરે આવ્યો. પછી માર્કેટમાં ગયા એકવાર ને એકવાર ચૌટામાં ગયા છે, બેટરીને પૂરી કરી નાખી આજ તો. ચાલો આજ તો ઘરે ઢોસાનો પ્રોગ્રામ છે મસ્ત. અને અમારા ચેપ્ટરના મેમ્બરોને ત્યાં દૂધ ટમેટાનો પ્રોગ્રામ હતો, દૂધ ટમેટા. તે ત્યાં તો હું નથી ગયો, હમણાં જ ફોન આવ્યો એટલે મેં કીધું ઘરે મેં તો ઢોસા બનાવ્યા છે ભાઈ, ન જાવ તો તમારા ભાભી મારે મને. ચાલો ઘરે જઈને મળું તમને. ચાલો મિત્રો, તો બનવા મળ્યા છે મસ્ત અમારા બધાના ફેવરેટ ઢોસા. તમારે કોકને ને કોકને ઢોસાની ઈચ્છા થાય, અઠવાડિયામાં બે દિવસ તો ઢોસા હોય જ, તમને ખબર જ હશે. કાં કોઈકને હોટલમાં ખાવાનું મન થયું હોય, કાં ઘરે ખાવાનું મન થયું હોય. એટલે કાલે જ અડધું ખાધું તો જમવાનું વધ્યું તો ત્યાં પાછા ઢોસા છે. પણ આમાં રોજ હાલે, આપણે સાઉથ ઇન્ડિયન ફેમિલી હોય ને એવું છે. હે રોજ ઓલી રોટલીની જગ્યાએ રોજ ઢોસા હોય ને તો હાલે, પણ સવારે નહીં સાંજે હાલે. કેવું ઊંધું? હા, સવારે એમ આગલા દીના કાલના આજ કાલ પાછા ભાવે. ગ્રેસ તાર કાલ જવાનું છે સવારે સાત વાગે.
ખબર છે. સાત વાગે કે સાત ને સુડતાલીસે જવાનું છે ને ભોગવાનું છે?
સાત વાગે, સાત વાગે પહોંચવાનું,
લે, સુડતાલીસ મિનિટ તમને વહેલા કહી દીધું. મને કીધું તું સાત ને સુડતાલીસે પહોંચવાનું છે,
એમ કેટલા વાગ્યા?
સાત વાગે પહોંચી જવાનું.
પહોંચવાનું છે ને.
ઓલી વંદના સવાર પાળી વાળાને વંદનાની હારો હાર જોડાઈ જાય ને એ રીતે પહોંચી જવાનું એમ કીધું. તો એને બસમાં જ ન વયું જવાય
ખબર પડીને બસ તો વહેલો ન જાય,
છ વાગે આવે.
એટલો વહેલો.
તોય સાડા છ તો અહીંથી તોય જવું પડશે. સાત વાગે પહોંચવા.
પણ બસમાં મોડું થાય, પગમાં
કાંઈ
એણે એમ કીધું કોમ્પિટિશન સાત ને પિસ્તાલીસે એ પરીક્ષા એની ચાલુ થઈ જશે, પણ સવારે વંદનાની બધું એ કરીને પછી બહેની માટે સ્કૂલ ડ્રેસ પહેરીને આવવાનું. અને મને એણે એમ કીધું કે બપોર પછી ભણવાની હોય ને તો પાછું ટિફિન બે મોકલજો.
ભણવાની છે.
તો તાર સાત થી એક પરીક્ષા ની બધું, અને એક વાગ્યાથી તાર સ્કૂલ ચાલુ થાય તે પાંચ વાગ્યા સુધી. મેં કીધું એ ભણશે નહીં, એક વાગ્યા છૂટી છોડી દેજો.
લે, હું નહીં પડે ભણી.
ના ના, એટલા બધા કલાક થોડા હોય. હવે હાથ થી કે હું ભણીશ.
કે છે મારે
ના, મેં ના પાડી દીધી અને ત્યાં લખાવાનો હતો એને લખી નાખ્યો.
કોને લખાણ
દીધી ને
એટલે હું લખી
ગ્રેસન જવા દેવાની એમ.
ઘરે ને એમ કેસમાં ન્યા ન્યા રહેવું હોય.
હા, નો
મારે ઘરે મૂકવા આવી પડે.
હા તો મૂકી જાય.
એક વાગે આવે છે બસ.
હા, બસ આવે એના વહી આવવાનું.
એમ આપણી સો નંબર ની અહીંયા આવે એમ એક વાગે
સવારે છૂટે એ બધા ત્યારે જ આવે ને.
એક વાગે જ આવે. એમાં તાર બેસી દીધી પૂછવાનું બેસી જવાનું. ત્યાં કાકાની બસ પડી જ હોય.
એમાં ન હાલે, ના ન હાલે.
કેમ નો હાલે? હાલે જ તે બધું.
તાર પપ્પા વાત કરશે.
હું નકર મૂકી જાય, લઈ જાય તને.
ના ના, ઓલા કાકા ઓલા વાત કરી લેશો ને કે
પપ્પા મૂકી દે, તારો વાંધો છે.
હા ભાઈ, મૂકી જાય છે. રહેવાનું નથી પાંચ વાગ્યા સુધી, બાર કલાક થાય, અગિયાર કલાક થાય. સવારે છ વાગ્યા ઉઠી હોય ને પાંચ વાગ્યા. હાલો ને ઉત્સવ આવી ગયા છે ને.
અગિયાર થાય.
આ તો જો બેઠા.
બાટલી થાય
સોનલ કે છે મસાલામાં બે બાતતા નહીં, એટલો મસાલો છે, જે રીતે ખાવું હોય એમ ખાઈ લેજો. બે ને હમણાં ઘરે હું પહોંચ્યો ને પછી ફોન કર્યો, ઢોસા ખાવા આવો. એકના ઘરે બન્યા હતા દૂધિયા ને એકના ઘરે ગલકા તુરિયા. બે બે સીધા ગોળીને જેમ અહીંયા આવ્યા. એ કે ઘરે જવાનું થતું નથી. રાજા ચમચી લઈને આવ્યો. ચમચી ઓલા પણ હોટલમાં ગયા તા ન્યાય સીધી લઈને આવી ગયો તો. એ જીંજીમ ભોંજીમ ભોંજીમ
બીજી દિવસ આપે.
હા, ન્યા હું કેમ ઠોડે તું? જવા દે ને એને.
હે હે
વેસે ઘણા દિવસ પછી હાર્મોનિયમ લીધું છે અને જનુભાઈ તે લે લે ફટાફટ.
સારે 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 ગા સારે સારે ગા રે રે ગા રે ગા મા ગા મા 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 ગ બ મ
જઈએ છીએ. ટાટા
આવું છે.
જેનો ટાટા લિફ્ટમાંથી કરી ગયો.
લિફ્ટ ખુલી એટલે લિફ્ટમાં બે આવીને આમ બેસી ગયો ડાયરેક્ટ.
એટલે કોઈ બહાર નો લીધો ને એટલે આ છોકરાને તને નથી લઈ જવાનું.
આ લિફ્ટમાં લિફ્ટમાં લેવા જાવ છે ને, નથી લઈ જાવ મને. ચલો ટાટા, નથી જવાનું, નથી જવાનું ટાટા. એ કે નહીં નહીં, મને લઈ જવાના છે.
થઈ ગઈ અહીંયા બધે ત્યારે તો આવ્યા અમે.
રૂમાલ લઈ લે.
લો લો આ લેતો ને સામે હિસકા વાળું એક
એ પપ્પા પાસે
તો બરાબર લે ખુરશી લીધો.
તું કેમ જોતો હતો? તું મનમાં કેમ જોતો હતો? મને દેખાય તો.
આ કેટલા લાઈન કરી હશે? નવરાત નથી રહ્યા દેતા હે બપોર પછી ને
કોણ
ભાઈ નવરાત નથી રહ્યા દેતા હે.
તમારી પાસે જાવ
મામાન ઘરેથી આવી ગયા ઘરે ને ગ્રેસો મસ્ત પલાળવા મળી છે મારું ડ્રાયફ્રૂટ. હું નાખ્યું ગ્રેસો અંજી
બદામ, બદામ, કાજુ અને કિશમિશ.
ને કાજુ
ખજૂર બાકી
હા,
મગજ બાકી બસ બે જ મગજ.
બરાબર.
બે સાત આઠ પિસ્તા.
હમ પછી સીડ્સ બાકી,
હે,
સીડ્સ ખૂટી હતી ને કે બસ. હવે અંજીર
ખજૂર
ખજૂર
કેટલા ખજૂર? ચાર ખજૂર.
બોલો ક્યાં છોડ્યો? હાય,
વાળ ખાઈ નકરા. હાલો હવે તો હુવાની તૈયારી કરીએ.
અને કાલ મારે વહેલા જવાનું છે.
કાલ તો ગ્રેસન જવાનું છે, છ વાગે ઉઠવું પડશે.
એમ કેમ કરશું?
સોનલને સાડા પાંચે ઉઠવું.
પછી તેમ દેતા સા ખાવાનું
ક્યારે દેતા જાવ હોય પછી થોડું દેતું જવાનું,
તો હાડે છે લઈને જાય.
પછી ક્યાં દેવા જવું મારે?
હમ
એમાં ને મારે હું કાલ તો આખો દી આપણે
બપોર સુધી આખો દી નહીં.
એક વખત જ્ઞાન, પછી તાર પાસે જવાનું છે કે કપડાં લેવા, ત્યાર પછી જનૂન મૂકવા જવાનું મોટી મમ્મી ન્યા, પછી પાછ જવાની તો સમીર ભાભી ન્યા.
મોટી મમ્મી સીધું જવાનું મોઢાવરા સાન મૂકીને વળતા ઓલું દઈને ત્યાંથી સીધું આમ મશીને.
ખવારમાંથી બધું કરું.
હા, પછી બપોરે દા કે છે આવવાનું, નકર એને બે બીજી હારે તમારે વાત કરી લેવાય ને એક વાગે ઓલી બસમાં બેહાડી દેજો. પછી તમે કયો શું થાય છે,
હું લઈ આવીશ એને,
લઈને અહીંયા ઠેઠ ન મૂકવા ધક્કો.
પણ ત્યાં બસમાં બેહાડ દે હું એને. હાલો તો
બધું થઈને અડધી પોણી કલાકનું કામ છે.
બ્લોગ ને કમ્પ્લીટ કરીએ. જો અમારો બ્લોગ ગમતો હોય,
જો તમને મારા વ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.
ગ્રેસન ટાઈમ નથી. Bye bye.